અહીં આવવાના છે. આ લોકો આપણા જે સોસાયટી છે, એટલે બધી જ એમના વોર્ડની જેટલી સોસાયટીઓ આવે છે એ એમને પરિવાર સમજે છે અને આપણા દરેક પ્રસંગે તેઓની હાજરી હોય છે. ઉપરાંત કરશે અમારા સાંસ્કૃતિક કાર્યક્રમના આ ટ્રસ્ટી છે મહામંત્રી નાગજીભાઈ વરુનું સ્વાગત કરશે રમેશભાઈ ચૌહાણ.
બેન આવી ગયા, બેનનું સ્વાગત.
દર્શિતાબેન પણ અહીં આવી ગયા છે. તેમનું Dharmnagar Manav Kalyan charitable, Dharmnagar cooperative housing society, Dharmnagar Mandir committee બધા તરફથી ભાવભર્યું મંગલ સ્વાગત છે. રાણાભાઈનું સ્વાગત ટ્રસ્ટી શ્રી ભટ્ટભાઈ કરશે.
બેન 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 બેન
બે બાકી રહી ગયા.
તમે કરી આવો. આપણા મંદિરને ધબકતું રાખતા એવા મોહનભાઈ ગઢવીને વિનંતી કરું કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહનું બુકે આપી અને સ્વાગત કરશે. આપણે એમને તાલીઓના ગડગડાટથી વધાવશું. સાથે હું વિનંતી કરીશ કે બહેનો પણ, જે બહેનોએ આમાં કથામાં યોગદાન આપ્યું છે, એવા બે ત્રણ બહેનો પણ સાથે જોડાશો ગઢવીભાઈની સાથે. બે બહેનો બે બહેનો પણ આવજો ઉપર.
અહીં ભગવત કથામાં જેનો સિંહ ફાળો છે એવા રંજનબેન, હિનાબેન અને બીજા જે બેન હોય સાથે કાર્યકર્તા, મુખ્ય કાર્યકર્તા એ ઉપર સ્ટેજ ઉપર આવો અને આપણે ધારાસભ્ય શ્રી દર્શિતાબેનનું સ્વાગત કરવાનું છે.
આ બોડી સાઈડમાં પાછળ ઊભી થઈ જાઓ.
પેલા બધા આવી જાઓ, પછી બેનો ફોટો લઈ લ્યો. બે ગ્રુપમાં કરો.
આ સાઈડમાં આપણી બોડી સાઈડમાં આવતા રહ્યો, આ સાઈડમાં આવતા રહ્યો, આવતા રહ્યો.
તમે આ બાજુ આવી જાઓ બેન. તમે તમે બે બહેનો આ બાજુ આવી જાઓ.
અને
આવી જાઓ બેન, આ બાજુ.
કમિટી મેમ્બર આવતા રહ્યો, આગળ બધા આવતા રહ્યો.
બધા આવતા રહ્યો. બેન, એક મિનિટ ઉભા રહેજો. આમાં કમિટી વાળા
એક જ અમારી કમિટીના બધા ભાઈઓને લઈ લે.
આવતા રહ્યો. હાલો
ત્રણ આ બાજુ આવી જાઓ, ત્રણ આ બાજુ, એટલે બધા તમે બેન
અહીંયા આવતા રહ્યો.
લે જાઓ. ઓલી બાજુ બે જાઓ, બે બાજુ હરખું હરખું થઈ જાય.
હા, બાબલા લાવ.
તાલીઓનો ગગડાટ કરવા નમ્ર વિનંતીઓ. બેન ખૂબ જ કાર્યરત છે આપણા વચ્ચે.
સેજલબેન, સેજલબેન, તમે રંજનબેન, રંજનબેન અને બેનને વિનંતી કરું કે સેજલબેનનું પણ સ્વાગત કરશે. સેજલબેન પણ આપણા વિસ્તારના ખૂબ જ સક્રિય કાર્યકર છે અને મહિલા મોરચાના મંત્રીશ્રી છે, રાજકોટ શહેર મંત્રી મહિલા મોરચો. આપણા જૂના ખૂબ જ સનિષ્ઠ કાર્યકર એવા ચારુબેનના પરિવારના દીકરાના વહુ છે.
લલિતભાઈ વાડોલિયા જે આપણી સાથે કડીરૂપ જોડાયેલા છે, એનો સ્વાગત બાપભાઈ દવે કરશે અને તેની સાથે પીઠડિયાભાઈ અને કિરીટભાઈ. રહ્યો એક મિનિટ, ઉભા રહ્યો એક મિનિટ. આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી દર્શિતાબેન અહીં પધારેલ છે.